દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? તો આપણા ભાંગેલા તૂટેલા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને જોઈ શકો આ ગાય ગામનો ગૌશાળો છે ગાયોનો. જોઈ શકો મિત્રો, ક્વોલિટી બદલી ગયા છે હવેથી. હવેથી આવી નવી ક્વોલિટી હાલી રહે. ઝૂમ જોવો મિત્રો, ઝૂમ ફાટતું નથી. જો ઓલા ફોનમાં મિત્રો ફાટતું. જો ઝૂમ કરી નાખું. હા, હજી થાય પણ મિત્રો એટલું જ બા. જોઈ શકો મિત્રો, ક્વોલિટી જોરદાર. મને મિત્રો આ બહુ લાગે. જો આ આપણા ગામનો ગૌશાળો જો વાય છે ગાયું. તો જો આ વડલો, આ લીમડો વાડેલો હે મિત્રો. ને વા થોડું ઘણું વસ્તુ મૂકવાનું ને લીલું ને કોરી કોરા મિત્રો લીમડો હે ને એક વા વડલો. જા મિત્રો 10 ઝૂમ, જા મિત્રો એટલું 10 ઝૂમ. હાલો તો મળીએ આગળ, હવે ઘરે જઈએ આપણે. ફાઇનલી મિત્રો આપણે ગૌશાળાથી આવતા રહીએ છીએ અને જોઈ શકો. તો હવે ઢોર છોડવાનો સમય થઈ ગયો છે, તો ઢોર છોડી નાખીએ. આગળ આગળ બ્લોગમાં બિના રહેજો. ફાઇનલી મિત્રો બધી ગાયો ભેંસ છૂટી ગઈ છે ને જોઈ શકો બધી જાય છે. તો હવે આગળ મળીએ. આ કોરાથી છૂટીને આવે રહ્યું, તો હજી રસ્તામાં થોડી ઘણી હોય બધી છોડી નાખીએ. તો જોઈ શકો મિત્રો, બધી ગાય ભેંસ છૂટી ગઈ છે અને જોઈ શકો બધી જાય છે. મિત્રો ક્વોલિટી હો જોરદાર. હાલો હાલો, જોઈ શકો બધી ઓલી કોરાન હે. મિત્રો આખું ઝૂમ કરીએ તો કેમેરો બહુ ફાટતો નથી. જો ઓલું વાહ મિત્રો કે દેખાય મિત્રો, જો બ્લેક સ્નાન કરે, સ્નાન. હાલ જો બધું જાય છે. જોઈ લ્યો, અડધી ઓલી કર્મ આગળ છે, ઝૂમ કરી નાખીએ હજી. જોઈ લ્યો જાય.
તો જો મિત્રો, હવે આગળ ગાય ભેહન જાહે આપણી. મિત્રો, વિડીયો આખો ક્લિયર ને ચોખ્ખો આવે છે. હા, મને મિત્રો આનો કેમેરો બહુ પસંદ આવ્યો. હાલો, મળીએ આગળ. મિત્રો, આપણે ગાય ભેણ નીકળી ગઈ છે, જોઈ શકો. જો આમ મિત્રો તડકો. તો ફાઇનલી મિત્રો, આપણે ગાય ભેણ જાય છે. હાલો, તો હવે આપણે આગળ જાવ ગૌશાળે, તો મળીએ આગળ. ફાઇનલી મિત્રો, આપણે ગૌશાળે આવી ગયા છે ને જો બધી ગાયો છે અંદર, જોઈ લ્યો. તો હવે આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે આવ્યા છે અટાણે ગૌસર ગામના, જોઈ શકો. આ ખૂટ્યો છે. હા, જોઈએ તો મિત્રો, આલે આલે, જો હા ભાઈ, હવે ડબલ. આ મિત્રો 5 એક્સલ ઝૂમ, 6, 7, 8, 9, 10, આ છેલ્લું 10. મિત્રો, બહુ ઝૂમ થાય ને, ઝૂમ થાય તો મિત્રો બહુ ફાટતું ને, નકર તો ઓલા ફોનમાં ફાટતું. અને ક્વોલિટી મિત્રો મસ્ત છે. હાલો, તો આગળ મળી ગયા. તો ફાઇનલી મિત્રો, આપણે ઓલા ડેલામાંથી આ ડેલામાં કાઢી નાખ્યું છે ને જો આ વાસળી. તો હવે આગળ મળીએ બ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે ગૌશાળાથી આવતા રહ્યા હતા અને જોઈ શકો આપણે જાય છે અટાણે ગાયું ઢરા. જોઈ લ્યો આ રોડ. જો અહીં કૂતરો આવી ગયો છે આપણો. હવે ગાયું આવી ગઈ આગળ. જો જો જો, બાદનું ઉપડું.
હાલો તો મળીએ આગળ. ફાઇનલી મિત્રો, આપણે ગાયોને ભેહું આવી ગઈ હતી. જોઈ શકો, ગાયોને અહીં બાંધી દીધી છે, જોઈ શકો. ફાઇનલી મિત્રો, આપણે બધા નાખી દીધે છે ને જો આની ટાણામાં હક ને વાહ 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 થાય, બીજું કઈ વાત જ નહીં. જો તો બ્લોગને અહીંયા જ એન્ડ કરી. જે પણ ચેનલમાં નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. આવતીકાલે મળીએ.